Saurashtra University ફરી એક વખત વિવાદમાં આવી છે. શોર્ટ ટર્મ કોર્સના નામે કૌભાંડ થતું હોવાનો ખુલાસો થયો છે. એનજીઓને ફાયદો કરાવવા કૌભાંડ થયું હોવાનો ખુલાસો થયો છે. કોંગ્રેસના પ્રવક્તા નિદત બારોટે કુલપતિને પત્ર લખ્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અંગ્રેજી ભવનના કમલ મહેતા સામે આરોપ છે. શોર્ટ ટર્મ કોર્સની ફી એનજીઓના ખાતામાં જમા કરાવી હોવાનો આરોપ છે. તો અંગ્રેજી ભવને નેશનલ લેવલના શોર્ટ ટર્મ કોર્સનું આયોજન કર્યું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પણ દોઢ લાખ રૂપિયા આપ્યા. વિદ્યાર્થીઓ પાસેથી પણ ફી ઉઘરાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ આપેલી ફી એનજીઓના ખાતામાં જમા કરાવી હોવાનો દાવો છે. એકથી દોઢ લાખ રૂપિયા જેવી રકમ એનજીઓના ખાતામાં જમા કરાવી હોવાના આક્ષેપ છે. વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવેલી ફી અંગે યુનિવર્સિટીને પણ જાણ નહોતી કરી. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, સતત વિવાદોમાં રહેતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો નવો વિવાદ છે શું?
ચોક્કસપણે ધ્રુવિશા, કોંગ્રેસના પ્રવક્તા નિદત બારોટ દ્વારા કુલપતિને એક પત્ર લખવામાં આવ્યું છે અને એ પત્રની અંદર મોટો એક ખુલાસો છે તે થયો છે, જેની અંદર જે અંગ્રેજી ભવનના કમલ મહેતા જે પ્રોફેસર છે તેમના દ્વારા જે ક્યાંક કૌભાંડ આચરવામાં આવ્યા છે તેવો દાવો છે તે આ પત્રની અંદર કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને વડોદરાની એક એનજીઓ છે તેમના દ્વારા જે શોર્ટ ટર્મ કોર્સના નામે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને જે કાર્યક્રમની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ખર્ચ છે તે પણ દોઢ લાખ રૂપિયા જેવી રકમ છે તે આપવામાં આવી હતી. પરંતુ જે રીતના વાત સામે આવી છે કે આ કોર્સની અંદર, શોર્ટ ટર્મ કોર્સની અંદર જેટલા પણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એ વિદ્યાર્થીઓ પાસેથી પણ અંગ્રેજી ભવનના જે અધ્યાપક છે તેમના દ્વારા ફી ઉઘરાવવામાં આવી છે. પાંચસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા જેવી રકમ છે અલગ અલગ વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવવામાં આવી છે. જે આ રકમ ઉઘરાવવામાં આવી છે તે એનજીઓના ખાતામાં જમા કરાવવામાં આવ્યા હોવાની વિગત છે તે આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે જે રીતના વાત કરવામાં આવે તો અગાઉ પણ આ અંગ્રેજી ભવન છે તે વિવાદના ઘેરામાં આવી ચૂક્યું છે. નિદતભાઈ પણ અત્યારે આપણી સાથે લાઈવ જોડાયા છે, સીધા તેઓની સાથે વાત કરશું. નિદતભાઈ, જે આખો પત્ર લખવામાં આવ્યો છે ને અંગ્રેજી ભવન અગાઉ પણ છ છ વખત વિવાદોના ઘેરામાં પણ આવી ચૂક્યું છે, શું કહો છો?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અંગ્રેજી ભવનના અધ્યાપકો ખૂબ મનમાની ચલાવે, આજકાલથી નહીં, વર્ષોથી આ ચાલે. દાખલા તરીકે ઉદાહરણ સહિત આપી શકાય તો એમફિલના પ્રવેશમાં એ લોકો મોટી સમસ્યા ઊભી કરી હતી, વિદ્યાર્થીઓને અન્યાય કર્યો હતો. તત્કાલીન કુલ ઉપકુલપતિ ડૉક્ટર દેસાણી એની તપાસ પણ કરેલી હતી. પીએચડીની પરીક્ષામાં તો એમને ગોટાળો કર્યો, એમાં પણ ત્યાંના જ ભવનના પ્રોફેસરે ફરિયાદ કરી કે પીએચડી પ્રવેશ ખોટા અપાણા છે. પીએચડી પ્રવેશ પછી જ્યારે કોર્સવર્કની પરીક્ષા લેવાય, એ કોર્સવર્કની પરીક્ષા વિદ્યાર્થીઓ પેન્સિલથી લખે આવી સૂચના આપી, એ વખતે પણ આવી જ રીતે કૌભાંડ કરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ ચાર વર્ષથી સતત કોઈને કોઈ કારણસર શિક્ષ અંગ્રેજી અંગ્રેજી ભવન કોઈને કોઈ વિવાદમાં રહે છે. આ છેલ્લો પ્રશ્ન એ છે કે પચીસ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી વચ્ચે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ખર્ચેલા દોઢ લાખ રૂપિયાના મદદથી યુનિવર્સિટીમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું અંગ્રેજી ભવનમાં જ કાર્યક્રમ, હોલ પણ ભવનનો, એસી પણ ભવનનું, લાઇટ પણ ભવનનું, રેસિડન્સ પણ યુનિવર્સિટીના ગેસ્ટ હાઉસનું, યુનિવર્સિટીના ખર્ચો છે એને જમાડવાનો એ પણ યુનિવર્સિટીએ કર્યો. આ પરિસ્થિતિની અંદર એક એનજીઓ સાથેનું જોડાણ થાય અને વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન ફી એ એનજીઓના ખાતામાં સીધી જમા થાય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ખાતામાં આવે અને જો એમઓયુ થયેલું હોય તો યુનિવર્સિટી એનજીઓને આપે, પરંતુ વિદ્યાર્થીની ફી સીધી જ. આ તો માનો કે સાઠ કે સિત્તેર કે સો વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થયું હશે, જો અઢીસો ત્રણસો વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થાય તો તો એનજીઓ નફોકારક યુનિટ બને અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બધો જ ખર્ચો કરે, એનું રહેવાનું, એનું ખાવા પીવાનું, એની વ્યવસ્થા, એનું લાઇટ બિલ, એના ચાર પાંચ દિવસ બગાડવા, બધું જ. માટે અંગ્રેજી ભવને કરેલું આ કાર્ય ગેરકાયદેસર છે, ગેરબંધારણીય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા સ્ટેચ્યુટ, જે ગુજરાત કોમન યુનિવર્સિટી સ્ટેચ્યુટ તરીકે આવે છે, ઇઠ્યોતેર એક મુજબ કોઈપણ પ્રકારનો સર્ટિફિકેટ કોર્સ કરવો હોય તો એકેડેમિક કાઉન્સિલની મંજૂરી લેવી પડે, એકેડેમિક કાઉન્સિલમાં અભ્યાસક્રમ મંજૂર કરાવવો પડે, કોણ ગેસ્ટ લેક્ચર તરીકે આવવાનું છે એની વિગત પણ માન્યતા લેવી પડે. આવું કશું જ અંગ્રેજી ભવને કર્યું નથી.
નિદતભાઈ, આમાં આ કૌભાંડની પાછળ કોણ લાગે છે, કોણ માથા છે કે જે ભવનના અધ્ય જે અધ્યક્ષ છે તેના દ્વારા શું કરવામાં આવ્યું, કેમ કોઈ કાર્યવાહી નહીં?
કાર્યક્રમના કોઓર્ડિનેટર તરીકે કમલ મહેતા કરીને છે. કમલ મહેતાની સામે અગાઉ અનેક વખત આવી ફરિયાદો ઉઠી છે. ભવનના અધ્યક્ષ તરીકે રવિ ઝાલા છે, એમના છત્રછાયામાં જ આ કાર્યક્રમ કાર્યક્રમ થયા છે. ભૂતકાળના કાર્યક્રમ પણ આ બંને લોકોએ કર્યા છે અને મને લાગે છે આ બંને લોકો આવું બધું ખોટું કરવા માટે યુનિવર્સિટીમાં હંમેશા ટેવાયેલા છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને આ વખતે એમએ સેમેસ્ટર ફોરની પરીક્ષા પાછળ લઈ જવી પડી. ચોથા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ એટલે ખાલી ભવનના વિદ્યાર્થીઓ નહીં, સૌરાષ્ટ્રની અન્ય કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ. આ વિદ્યાર્થીઓના કોઈના લગ્નની તારીખો હતી, કોઈને ફરવા જવાની તારીખો હતી. આ બધી જ તારીખો માત્ર આ બે અધ્યાપકોનું પૂરું ભણતર ન થયું એના કારણે બાકીના વિદ્યાર્થીઓએ પણ ભોગવવું પડ્યું.
તો જે રીતના વાત કરીએ કે અંગ્રેજી ભવન છે વારંવાર વિવાદોમાં ઘેરામાં આવી ચૂક્યું છે અને વધુ એક વખત વિવાદમાં આવ્યું છે, ત્યારે જોવાનું એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કયા પ્રકારના પગલાં છે તે ભરવામાં આવે છે. જી.
રહીમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.